પ્રશ્ન નંબર 3, નીચેના દરેક પ્રશ્નના જવાબ માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. તો નંબર 1, એક્સ પ્લસ એ અને એક્સ પ્લસ એ. ચલો પહેલાં એક્સને એક્સ પ્લસ એ સાથે ગુણીએ, પછી પ્લસ એને એક્સ પ્લસ એ સાથે ગુણીએ. તો એક્સને એક્સ સાથે ગુણીએ એટલે એક્સની બે ઘાત વત્તા એ એક્સ વત્તા એ એક્સ વત્તા એની બે ઘાત. તો એ એક્સની બે ઘાત વત્તા ટુ એ એક્સ, એ એક્સ વત્તા એ એક્સ એટલે અહીંયા ટુ એ એક્સ થશે વત્તા એની બે ઘાત. તો એ જવાબ આવશે એક્સની બે ઘાત વત્તા ટુ એ એક્સ વત્તા એની બે ઘાત, એટલે જવાબ આવશે D. Second number, x plus one x plus one બરાબર ખાલી જગ્યા. તો પહેલાં એક્સને એક્સ પ્લસ વન સાથે ગુણીએ, પછી પ્લસ વનને એક્સ પ્લસ વન સાથે ગુણીએ. તો એક્સને એક્સ સાથે ગુણીએ એટલે એક્સની બે ઘાત, એક્સને એક્સ સાથે ગુણીએ એટલે એક્સ વત્તા એકને એક્સ સાથે ગુણીએ એટલે એક્સ વત્તા એક એકા એક, એટલે એક્સને એક્સ શું થશે? Two x. તો એક્સની બે ઘાત વત્તા ટુ એક્સ પ્લસ વન. હવે જોઈએ આપણે 3 નંબર, એક્સ પ્લસ વન અને એક્સ માઇનસ વન. તો પહેલાં એક્સને એક્સ માઇનસ વન સાથે ગુણીએ, પછી પ્લસ એકને એક્સ માઇનસ વન સાથે ગુણીએ. તો એક્સને એક્સ સાથે ગુણીએ એટલે એક્સની બે ઘાત માઇનસ એક્સને એક્સ સાથે ગુણો એટલે માઇનસ એક્સ પ્લસ એકને એક્સ સાથે ગુણો એટલે પ્લસ એક્સ પ્લસ એક ગુણ્યા માઇનસ એક એટલે માઇનસ એક એકા એક. આ માઇનસ એક્સ ને પ્લસ એક્સ નીકળી જશે, તો જવાબ આવશે એક્સની બે ઘાત માઇનસ એક. હવે જોઈએ આપણે દાખલા નંબર 4.
એ સ્ક્વેર પ્લસ 5 અને એ સ્ક્વેર માઇનસ 5. તો ચલો એ સ્ક્વેરને એ સ્ક્વેર માઇનસ 5 સાથે ગુણીએ, પછી પ્લસ 5ને એ સ્ક્વેર માઇનસ 5 સાથે ગુણીએ. તો એ સ્ક્વેરને સ્ક્વેર એટલે એની ચાર ઘાત થશે. પછી એ સ્ક્વેરને માઇનસ 5 સાથે ગુણો એટલે માઇનસ 5 એ સ્ક્વેર. અહીંયા વત્તા 5ની એની બે ઘાત સાથે ગુણો એટલે વત્તા 5 એની બે ઘાત. પાંચે પાંચે 25, પ્લસ ગુણ્યા માઇનસ એટલે માઇનસ 5 એ સ્ક્વેરનો માઇનસ અને પ્લસ એ શું થશે? નીકળી જશે, એટલે એની ચાર ઘાત માઇનસ 25. હવે આપણે જોઈએ 5 નંબર. તો 3x minus 2 અને 3x minus 2 બરાબર ખાલી જગ્યા. તો 3x minus 2 અને 3x minus 2 બરાબર ખાલી જગ્યા. તો પહેલાં તો 3 એક્સને 3 એક્સ માઇનસ 2 સાથે ગુણીએ, પછી માઇનસ 2ને 3 એક્સ માઇનસ 2 સાથે ગુણીએ. તો ત્રણ તરી નવ, એક્સ ગુણ્યા એક્સ એટલે એક્સની બે ઘાત માઇનસ ત્રણ દુ કેટલા થશે? છ એક્સ માઇનસ બે તરી છ એક્સ, માઇનસ ગુણ્યા માઇનસ એટલે પ્લસ, બે દુ કેટલા થશે? ચાર. હવે માઇનસ છ એક્સ ને માઇનસ છ એક્સ એટલે માઇનસ 12 એક્સ વત્તા ચાર. તો એ જવાબ આવશે તો નવ એક્સની બે ઘાત માઇનસ 12 એક્સ વત્તા ચાર. હવે જોઈએ 6 નંબર. એમ માઇનસ ચાર એમ માઇનસ ત્રણ. તો પહેલાં એમની એમ માઇનસ ત્રણ સાથે ગુણીએ, પછી માઇનસ ચારની એમ માઇનસ ત્રણ સાથે ગુણીએ. તો એમ ગુણ્યા એમ એટલે એમની બે ઘાત માઇનસ એમની ત્રણ સાથે ગુણીએ એટલે થ્રી એમ માઇનસ ચારની એમ સાથે ગુણીએ એટલે ચાર એમ માઇનસ ગુણ્યા માઇનસ એટલે પ્લસ, ચાર તરી થશે 12. હવે માઇનસ ત્રણ એમ અને માઇનસ ચાર એમ એટલે માઇનસ સાત એમ પ્લસ 12.
તો અહીંયા જવાબ આવશે એમની બે ઘાત માઇનસ સાત એમ પ્લસ 12. હવે આપણે જોઈએ 7 નંબર. તો x plus 2 x minus 1. તો પહેલાં એક્સને એક્સ માઇનસ વન સાથે ગુણીએ, પછી વત્તા ટુની એક્સ માઇનસ વન સાથે ગુણીએ. એક્સને એક્સ સાથે ગુણીએ એટલે એક્સની બે ઘાત માઇનસ એક્સની વન સાથે ગુણીએ એટલે માઇનસ એક્સ પ્લસ ટુની એક્સ સાથે ગુણીએ એટલે ટુ એક્સ વત્તા બેને માઇનસ એક્સ સાથે ગુણીએ એટલે માઇનસ ટુ. ચલો, અહીંયા ટુ એક્સમાંથી એક્સ નીકળી જાય એટલે શું વધશે? એક્સ. પણ એક્સ કેવો વધશે? પ્લસ માઇનસ ટુ. તો એ જવાબ આવશે એક્સની બે ઘાત વત્તા એક્સ માઇનસ ટુ. હવે 8 નંબર, ચાર એક્સ પ્લસ વન અને ટુ એક્સ પ્લસ વન. તો પહેલાં આપણે ચાર એક્સને ટુ એક્સ પ્લસ વન સાથે ગુણીએ, પછી પ્લસ વનને ટુ એક્સ પ્લસ વન સાથે ગુણીએ. તો ચાર દુ થશે આઠ એક્સની બે ઘાત વત્તા ચાર એક્સ વત્તા ટુ એક્સ વત્તા વન. ચાર એક્સને ટુ એક્સ એટલે થશે છ એક્સ વત્તા વન. એટલે અહીંયા જવાબ આવશે આઠ એક્સની બે ઘાત વત્તા છ એક્સ પ્લસ વન. તો આ હતું પેજ નંબર 15 સોલ્યુશન. ચાલો જોઈએ દાખલા નંબર 9. તો ટુ એક્સ સ્ક્વેર કૌંસમાં લખ્યું છે પાંચ માઇનસ ચાર એક્સ પ્લસ એક્સની બે ઘાત. તો દેખો મિત્રો, અહીંયા બેને પાંચ સાથે ગુણો એટલે બે પંચું 10, એક્સની બે ઘાત માઇનસ પ્લસ ગુણ્યા માઇનસ એટલે માઇનસ બે ચોક થશે આઠ, એક્સની બે ઘાત અને એક ઘાત એટલે એક્સની ત્રણ ઘાત વત્તા બે દુ કેટલા? બે એકા બે, એક્સની બે ઘાત ને એક્સની બે ઘાત એટલે એક્સની કેટલી ઘાત થશે? ચાર. એક્સની બે ઘાત અને એક્સની બે ઘાત એટલે એક્સની કેટલી ઘાત થશે? ચાર. તો ટુ એક્સની ચાર ઘાત. તો એ જવાબ આવશે 10 એક્સની બે ઘાત માઇનસ આઠ એક્સની ત્રણ ઘાત વત્તા ટુ એક્સની ચાર ઘાત.
હવે દાખલા નંબર 10 જોઈએ તો 5x ગુણ્યા 0 ગુણ્યા માઇનસ 2x. દેખો, અહીંયા 5xને આપણે 0 સાથે ગુણીએ એટલે 0 થઈ જાય. પછી ફરીથી આપણે 0ને માઇનસ 2x સાથે ગુણીશું એટલે શું થશે? 0. તો અહીંયા જવાબ આવશે 0. હવે જોઈએ 11 નંબર, તો માઇનસ 2x, 3x અને 4x. બે તરી ચાર અને ચોકું ચોક, બે તરી ત્રણ દુ છ અને છ ચોક કેટલા થશે? 24. માઇનસ ગુણ્યા પ્લસ ગુણ્યા પ્લસ એટલે માઇનસ એક્સ ગુણ્યા એક્સ ગુણ્યા એક્સ એટલે એક્સની ત્રણ ઘાત. તો અહીંયા જવાબ આવશે માઇનસ 24 એક્સની ત્રણ ઘાત. હવે ખરા ખોટા છે, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે લખો. તો નંબર 1 જોઈએ, એક્સ માઇનસ વન અરે y minus x plus y. તો દેખો, અહીંયા ગુણાકારના સંબંધમાં નથી પણ શું છે? માઇનસ છે, એટલે આપણે કૌંસ કાઢી નાખીએ તો x minus y minus x minus ગુણ્યા પ્લસ એટલે માઇનસ વાય. તો માઇનસ વાય અને માઇનસ વાય શું થશે? Minus 2y. X અને માઇનસ એક્સ શું થશે? નીકળી જશે, એટલે અહીંયા જવાબ આવશે માઇનસ 2y. એટલે આ વિધાન કેવું છે? ખરું. તો આ વિધાન કેવું આવશે? ખરું. સેકન્ડ નંબર જોઈએ તે એક્સ વાય ગુણ્યા વાય ઝેડ ગુણ્યા ઝેડ એક્સ બરાબર એક્સની બે ઘાત, વાયની બે ઘાત અને ઝેડની બે ઘાત. ચલો, એક્સ વાય ગુણ્યા વાય ઝેડ ગુણ્યા ઝેડ એક્સ, એક્સ ગુણ્યા એક્સ એટલે એક્સની બે ઘાત થશે, વાય ગુણ્યા વાય એટલે વાયની બે ઘાત અને ઝેડ ગુણ્યા ઝેડ એટલે ઝેડની બે ઘાત. તો આ પણ વિધાન કેવું છે? ખરું. નંબર 3 જોઈએ તો x minus 2 x minus 2 બરાબર એક્સની બે ઘાત માઇનસ ચાર. તો પહેલાં આપણે એક્સની એક્સ માઇનસ ચાર સાથે ગુણીને માઇનસ ટુની એક્સ માઇનસ ચાર સાથે ગુણીએ, તો એક્સને એક્સ માઇનસ ચાર સાથે ગુણીએ અને માઇનસ ટુની એક્સ માઇનસ ચાર સાથે ગુણીએ, તો એક્સની એક્સ સાથે ગુણીએ એટલે એક્સની બે ઘાત માઇનસ એક્સને ચાર સાથે ગુણીએ એટલે માઇનસ ચાર એક્સ, માઇનસ ટુને એક્સ સાથે ગુણો એટલે માઇનસ ટુ એક્સ, માઇનસ ગુણ્યા માઇનસ પ્લસ અને બે ચોક આઠ, માઇનસ ચાર એક્સ ને માઇનસ ટુ એક્સ એટલે માઇનસ છ એક્સ વત્તા આઠ.
તો આ વિધાન કેવું છે? ખોટું. હવે દેખો, આપણે જોઈએ 4 નંબર. તો એક્સ માઇનસ 7 અને એક્સ પ્લસ 7 બરાબર 0 છે. તો એક્સને એક્સ પ્લસ 7 સાથે ગુણીએ અને માઇનસ 7ને એક્સ પ્લસ 7 સાથે ગુણીએ, તો એક્સને એક્સ સાથે ગુણીએ એટલે એક્સની બે ઘાત વત્તા એક્સને 7 સાથે ગુણો એટલે 7 એક્સ, માઇનસ 7ને એક્સ સાથે ગુણો એટલે 7 એક્સ, માઇનસ ગુણ્યા પ્લસ એટલે માઇનસ, સિત્યુ સિત્યુ 49, આ બંને નીકળી જશે તો એક્સની બે ઘાત માઇનસ 49. તો આ વિધાન કેવું છે? ખોટું, કારણ કે અહીંયા 0 જવાબ આપ્યો. X plus 1 x plus 2 બરાબર x square plus 3 x plus 2. તો એક્સ પ્લસ 1 અને એક્સ પ્લસ 2, પહેલાં એક્સને એક્સ પ્લસ 2 સાથે ગુણીએ, પછી પ્લસ એકની એક્સ પ્લસ 2 સાથે ગુણીએ. એક્સને એક્સ સાથે ગુણીએ એટલે એક્સ સ્ક્વેર થશે, પ્લસ એક્સને 2 સાથે ગુણીએ એટલે 2 એક્સ, પ્લસ એકને એક્સ સાથે ગુણીએ એટલે એક્સ પ્લસ 2. હવે ટુ એક્સને એક્સ એટલે 3 x plus 2, x square plus 3 x plus 2. તો આ વિધાન કેવું છે? ખરું. હવે આપણે જોઈએ 6 નંબર. 6 નંબર થઈ ગયો, 4 5, હા, 6 નંબર, એક્સ પ્લસ 3 ને એક્સ પ્લસ 2. તો પહેલાં એક્સની એક્સ પ્લસ 2 સાથે ગુણીએ, પછી પ્લસ 3ની એક્સ પ્લસ 2 સાથે ગુણીએ. તો એક્સને એક્સ સાથે ગુણીએ એટલે શું થશે? એક્સ સ્ક્વેર પ્લસ એક્સને 2 સાથે ગુણીએ એટલે 2 એક્સ પ્લસ 3ની એક્સ સાથે ગુણીએ એટલે શું થશે? 3 એક્સ પ્લસ 3ને 2 સાથે ગુણ્યા 3 દુ 6. તો દેખો, અહીંયા ટુ એક્સ ને થ્રી એક્સ એટલે ફાઈવ એક્સ વત્તા 6. તો x square plus 5 x વત્તા 6. તો આ વિધાન કેવું છે? ખરું. હવે આપણે જોઈએ 7 નંબર. તો ટુ એક્સ ગુણ્યા 0 વાય ગુણ્યા થ્રી ઝેડ. દેખો, વચ્ચે કોઈ પણ ગમે જેટલી રકમ હોય એને વચ્ચે શૂન્ય સાથે કે છે, ગમે જગ્યાએ શૂન્ય આવી જાય એટલે ગુણાકારમાં એટલે બધું શું થઈ જાય છે? શૂન્ય. પણ એ જવાબ શું આપેલો છે? 203 એક્સ વાય ઝેડ. એટલે આ વિધાન કેવું છે? ખોટું.
હવે જોઈએ 8 નંબર, તો એક્સ પ્લસ 6 અને એક્સ પ્લસ 6, તો એક્સને એક્સ પ્લસ 6 સાથે ગુણીએ અને પ્લસ 6ને એક્સ પ્લસ 6 સાથે ગુણીએ તો x square plus 6x plus 6x plus 6 6 36, તો છ એક્સ ને છ એક્સ 12 એક્સ, તો એક્સ સ્ક્વેર પ્લસ 12 એક્સ પ્લસ 36. તો આ વિધાન કેવું છે? ખરું. હવે આપણે જોઈએ 9 નંબર, તો 2x plus 3y minus 4z ગુણ્યા 0. તો દેખો, આખું આ જે પદ છે એને 0 સાથે ગુણવામાં આવે એટલે જવાબ શું આવશે? 0. તો આ વિધાન છે ખરું. 10 નંબર, ટુ એક્સ સ્ક્વેરને ટુ એક્સ પ્લસ 3 સાથે ગુણવામાં આવે તો બે ને બે સાથે ગુણવા એટલે બે દુ ચાર એક્સની ત્રણ ઘાત વત્તા બે તરી છ એક્સની બે ઘાત. તો એ આખો જવાબ અલગ જ છે, એટલે વિધાન કેવું છે? ખોટું. હવે આપણે જોડકો આવ્યો પાંચમો નંબર પ્રશ્ન. તો દેખો મિત્રો, હવે આવી રીતોના કેટલા આપણે દાખલા ગણી ચૂક્યા છીએ, તો તમને આવડશે. તો એને એ પ્લસ બી સાથે ગુણવાનું અને બીને એ પ્લસ બી સાથે ગુણવાનું, એટલે જવાબ આવશે D, A square plus 2ab plus b square. તો પહેલાંનો જવાબ ડી આવશે, પછી સી, પછી એ અને પછી બી. એવી જ રીતે છઠ્ઠા નંબરનો જે પ્રશ્ન છે એ પણ તમને હવે આવડશે. તો પહેલાનો જવાબ આવશે બી સી ડી એ. તો આ તમે જાતે પ્રયત્ન કરી શકો.